ગાંધીનગરથી જૂનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળશે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાની છે. તો 8થી વધુ બસો છે મિત્રો ગાંધીનગરથી જૂનાગઢ જવા માટે, તો કેટલા કેટલા વાગે નીકળે છે એની સંપૂર્ણ માહિતીની આપણે શરૂઆત કરીએ. એસટી બસના ટાઈમ ટેબલની કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો બનાવેલા છે અને કઈ રીતે આપણે ચેક કરવાનું એના પણ વિડીયો બનાવેલા છે. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો વિજાપુરથી સોમનાથ એક્સપ્રેસ. બપોરે 1:40 વિજાપુરથી નીકળે છે, જે માણસા તમને મળશે 2 વાગે અને ગાંધીનગર તમને મળશે 2:40. અમદાવાદ 3:25, બાગોદરા ચોકડી 5:10, રાજકોટ 8:45, ગોંડલ 9:50, જેતપુર 10:45 અને જૂનાગઢ તમને પહોંચાડશે 11:30. તો કેશોદ 12:45, વેરાવળ 12:50 અને છેલ્લું સ્ટેશન છે સોમનાથ 1:10 તમને ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો માણસાથી સોમનાથ, 3:35 નીકળે છે માણસાથી, જે ગાંધીનગર તમને મળશે 4:05. અમદાવાદ 4:55, પારડી અમદાવાદ 5:20, નહેરુનગર અમદાવાદ 5:35, સરખેજ અમદાવાદ 5:55, બાગોદરા 6:30, લીંબડી 7:25, સાયલા 8:18, ચોટીલા હાઈવે 9:05, રાજકોટ 9:30, ગોંડલ 11:25, વીરપુર ગોંડલ 11:55, જેતપુર 12:20 અને જૂનાગઢ તમને પહોંચાડશે 1:20. તો આગળના સ્ટેશન છે વંથલી 1:35, કેશોદ 2 વાગે, વેરાવળ 2:35 અને સોમનાથ 2:55 તમને ત્યાં પહોંચાડી દેશે. ત્રીજા નંબરની વાત કરીએ મિત્રો ગાંધીનગરથી સોમનાથ સ્લીપર છે, 6 વાગે સાંજે ગાંધીનગરથી નીકળે છે, જે અમદાવાદ તમને મળશે 6:30, પાલડી અમદાવાદ 6:45, નહેરુનગર અમદાવાદ 6:50, સરખેજ અમદાવાદ 7 વાગે, બાગોદરા 7:40, લીંબડી હાઈવે 8:45, સાયલા 9:10, ચોટીલા 9:55, ચોટીલા હાઈવે 10:15, રાજકોટ 11:05, વીરપુર ગોંડલ 12:30, જેતપુર 1:10 અને જૂનાગઢ તમને પહોંચાડશે 1:55. તો આગળના સ્ટેશન છે વંથલી 2:35, કેશોદ 3:05, વેરાવળ 4:10 અને સોમનાથ 4:35 તમને ત્યાં પહોંચાડી દેશે.
તો આગળની બસ છે મિત્રો ગાંધીનગરથી કેશોદ સ્લીપર છે, 6:45 નીકળે છે ગાંધીનગરથી, જે અમદાવાદ તમને મળશે 7:45. બાગોદરા 8:25, રાજકોટ 11:55, વીરપુર ગોંડલ 1:30, જેતપુર 1:50 અને જુનાગઢ તમને પહોંચાડશે 2:45. તો મેંદરડા 3:45 અને કેશોદ 4:55 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની બસ છે મિત્રો ગાંધીનગરથી સોમનાથ એસી સ્લીપર છે, સાંજે 7 વાગે નીકળે છે ગાંધીનગરથી. તો ક્યાં થઈને નીકળશે? ઇન્દિરા બ્રિગેડ સર્કલ અમદાવાદ 7:15, નરોડા પાટિયા 7:22, કૃષ્ણનગર અમદાવાદ 7:30, બાપુનગર અમદાવાદ 7:35, અમદાવાદ 7:50, નહેરુનગર અમદાવાદ 8 વાગે, ઇસ્કોન અમદાવાદ 8:10, ઉજાલા સર્કલ અમદાવાદ 8:35, બાવળા ચોકડી 9:30, લીંબડી હાઈવે 10:05, સાયલા 10:45, ચોટીલા 11:05, રાજકોટ 12:15, જેતપુર 1:15 અને જુનાગઢ તમને પહોંચાડશે 2:15. તો કેશોદ 3:05, વેરાવળ 4 વાગે અને સોમનાથ 4:45 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. આગળની વાત કરીએ મિત્રો ગાંધીનગરથી વેરાવળ વાયા તલાળા, તો સ્લીપર છે, ગાંધીનગરથી નીકળવાની છે 7:30. તો ક્યાં થઈને નીકળશે? તો બાપુનગર અમદાવાદ 8 વાગે મળશે, પાલડી અમદાવાદ 8:05, નહેરુનગર અમદાવાદ 8:15, સરખેજ અમદાવાદ 8:20, અમદાવાદ 8:30, બાગોદરા 9:10, લીંબડી 10:35, હોટલ નવનંદન 10:40, સાયલા 11:30, ચોટીલા હાઈવે 11:50, રાજકોટ 1:05, જેતપુર 2:25, જુનાગઢ તમને પહોંચાડશે 3:05. તો મેંદરડા 3:45, તલાલા 5 વાગે અને વેરાવળ 6:30 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ ગાંધીનગરથી વેરાવળ સ્લીપર 8 વાગે નીકળે છે ગાંધીનગરથી. ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે એ જોઈએ. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના મિત્રો વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો ગાંધીનગરથી વેરાવળ છે, નીકળે છે ગાંધીનગરથી 8 વાગે સ્લીપર, જે કૃષ્ણનગર અમદાવાદ તમને મળશે 8:10, અમદાવાદ 8:15, પાલડી અમદાવાદ 8:20, નહેરુનગર અમદાવાદ 8:25, ઇસ્કોન અમદાવાદ 8:30, સરખેજ અમદાવાદ 8:35, બાવલા ચોકડી 8:40, બાગોદરા 9:20, લીંબડી 10 વાગે, સાયલા 10:25, ચોટીલા હાઈવે 11:30, ચોટીલા 11:34, ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ 11:55, હોસ્પિટલ ચોક રાજકોટ 12:12, રાજકોટ 12:20, ગોંડલ 1:55, વીરપુર ગોંડલ 2:15, જેતપુર 2:35 અને જૂનાગઢ તમને પહોંચાડશે 3:20. તો વંથલી 4 વાગે, કેશોદ 4:30 અને વેરાવળ 7:05 તમને ત્યાં પહોંચાડી દેશે. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો વિસનગરથી સોમનાથ, સ્લીપર છે. વિસનગરથી નીકળે છે 6:30. તો ક્યાં થઈને નીકળશે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે? તો ગોઝારિયા તમને મળશે 7:05, ગાંધીનગર 8:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 8:50, પાલડી અમદાવાદ 9:05, અમદાવાદ 9:15, ચાગોદર 9:30, બાગોદરા 10 મિનિટે, લીંબડી હાઈવે 10:30, સાયલા 10:50, ચોટીલા હાઈવે 11:10, રાજકોટ 11:50, ગોંડલ 12:30, નવાગઢ 1:05 અને જૂનાગઢ તમને પહોંચાડશે 2:05 અને કેશોદ 3:10 અને સોમનાથ 6:10 તમને ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો બનાવેલા છે, જઈને ચેક કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.